કેશોદના ગાંધીનગર પાસે રેલ્વે ગરનાળા પાસે રાત્રે બનતી આકસ્મિક ઘટનાઓ બાબતે તંત્ર ક્યારે જાગશે? કેશોદમાં ફેરી કરતા વૃદ્ધ ધોળા દિવસે જ ઉતાવળિયા નદીમાં પડી જતા રાહદારીઓએ બચાવ્યા. Story report by Jagdish Yadav, Junagadh.
શું?
મારું નામ કિશન.
શું થયું?
રેકડી અંદર પડી ગઈ, ગટરમાં ઊંધી થઈ ગઈ આખી. હું પડી ગયો, માંડ માંડ નીકળ્યો બાયણે.
અહીંયા આ બાજુ, આ બાજુ.
એ અંદર બટેટા બટેટા અંદર છે.
બટેટા અંદર ગયા?
હા, બટેટા હોય હતા.
કેટલા હતા?
30-40 કિલો.
30-40 કિલો.
30 કિલો.
તમે કોઈ બોલશો?
તમે બોલશો ભાઈ?
કાઢવા વાળા કોણ હતા? તમે ગયા હતા ને?
કાઢવામાં કોણ ગયા? કાંઈ ન થાય બાપા, પુલ હાટું કરીએ, તમારા હાટું કરીએ.
કાંઈ નો.
આમથી આઈલા આવતા હતા ને રેકડી લઈને અને રેકડીઓમાં વહી ગઈ. બાપા ખાડામાં વહી ગઈ ને બાપાને અમે કાઢ્યા ને 40-50 કિલો બટેટા હતા એના.
કેવી રીતના વહી ગઈ?
હા, હંધાઈ ભેગા થઈને અમે બાપાને કાઢ્યા પછી.
બાપા પડી ગયા હતા અંદર?
હા, બાપા અંદર હતા પાણીમાં.
બાપાનો કેટલોક માલ હતો?
બાપાનો આ જો કાંટો, સાબલા, પછી બટેટા 40-50 kilo.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, 9909951092.